આખા ગુંદા, ભરેલા ગુંદા અને સાથે સાથે ગુંદાને ભરવાના નથી એવું એકદમ સરસ મજાનું દરેક ગૃહિણીઓ માટે સરળ બને એવું સહેલું શાક. આ શાકની રેસીપી બનાવવી એકદમ સિમ્પલ છે, સરળ છે અને સાથે સાથે મજેદાર ટેસ્ટ છે. તો મારી દરેક સહેલીઓ હવે સ્માર્ટ વર્ક કરતા શીખી જાઓ. કિચનમાં રહીને કલાકોના કલાકો સુધી તમે મહેનત કરો છો અને પછી જે સબ્જી બને છે એ ઓછી મહેનતે અને વધારે ટેસ્ટી બને તો તો શું તમને ન પસંદ આવે રેસીપી? તો એક પણ રેસીપીની રીત સ્કીપ નહીં કરતા પૂરો વિડીયો જોજો, દિલથી જોજો અને ચલો જોઈએ આપણે સરસ મજાની રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો ચોક્કસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને સાથે સાથે વીડિયો તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોઝની લિંક અવશ્ય. આજે આપણે બનાવીશું ગુંદાનું શાક.
શેરિંગ કરશો.
આ ગુંદાનું શાક બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં બસો પચાસ ગ્રામ ગુંદા લેવાના છે અને એ પછી આપણે ગુંદાની ચિકાસ દૂર કરવાની છે. તો ગુંદાની ચિકાસ દૂર કરવા માટે, ગુંદાની અંદરના ઠળિયા કાઢવા માટે આવી રીતે આપણે નમકનો ઉપયોગ કરીશું. નમકનો ઉપયોગ કરવાથી જે ઠળિયા હોય છે એ તો આપણે સાઈડમાં રાખી દઈએ. આવી રીતે નમકનો ઉપયોગ ખાસ કરવાનો, એટલે જે ગુંદાની જે ચિકાસ હોય છે ઓછી થશે. અને હવે આપણે આ બધા જ ઠળિયા કાઢી લઈએ. તો અહીંયા હું તમને આખા ગુંદાનું શાક ગુંદાને ભર્યા વગર કેવી રીતે બનાવવું એની વિડીયો બતાવવા જઈ રહી છું. તો તમને કદાચ આવી રીતે ગુંદા તોડતા ન આવડે, મેં છે આ એકદમ સિમ્પલ, સરળ અને દેશી અને જૂની રીત છે આ ગુંદાનું શાક બનાવવાની. એની અંદર નમક લેવાનું, નમક ચપ્પાવાળું કરવાનું અને પછી ઠળિયો કાઢી લેવાનો, એટલે ગુંદા છે એની અંદરની આપોઆપ ચિકાશ ઓછી થઈ જાય, દૂર થઈ જાય. હવે તમને એવી રીતે ગુંદા કાઢતા ન આવડે તો ચપ્પુ લેવાનું, ચપ્પાનો બે ભાગ કરવાનો અને એ પછી આ જે ચપ્પુ હોય છે એની થોડું નમક લેવાનું છે અને નમકને નમકવાળું જ આપણે ગુંદાનો ભાગ કાઢી લેવાનો છે. તો ચિકાસ એકદમ ઝડપથી ઓછી થઈ જશે, જે ચિકાસ છે બધી જ નીકળી જશે. તો ચલો સૌથી પહેલાં આપણે ગુંદામાંથી ગુંદાના ઠળિયા કાઢી લઈએ, એ પછી જોઈએ ગુંદાનું શાક કેવી રીતે બનાવવું તેની રેસીપી. તો અહીંયા હવે આપણા જે ગુંદા હતા એના મેં ઠળિયા કાઢી લીધા છે. ઠળિયા બધું પ્લેટમાં સાઈડ પર છે. જે ગુંદા છે એમાં પ્રોટીન તત્વ છે, કેલ્શિયમ છે, ફાઇબર છે, ઝીંક છે, ઓક્સાઇડ છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે. તો સિઝનમાં જો એક મહિનો આખા વર્ષમાં તમને આ ગુંદા મળે છે તો એનો પુષ્કળ પ્રમાણમાં લાભ ઉઠાવો. તમે આ ગુંદાનું સબ્જી બનાવો, અથાણું બનાવો, ગુંદાના ભરેલા ગુંદાનું શાક બનાવો, રસાવાળા ગુંદાનું શાક બનાવો, કોઈ પણ રીતે આ ગુંદાનું સબ્જી બનાવો અને ખાઓ. એવું કહેવાય છે આપણા આયુર્વેદિક શાસ્ત્રની અંદર કે એક મહિનો પણ તમે જો આ ગુંદાનું શાક ખાધું તો તમારા શરીરની અંદર પૂરતા પ્રમાણમાં પોટે potassium, magnesium, calcium, zinc, oxide, fibre મળે છે. આપણું જે હ્યુમન બોડી છે તે મિનરલ્સ, વિટામિન્સનું બનેલું છે અને આપણા શરીરમાં જો કોઈ વિટામિન્સ ડગમગવા લાગે તો આપણા શરીર ડગમગવા લાગે છે, આપણે પગ દુખે છે, સાંધાના દર્દ થાય છે. તો મિત્રો અહીંયા જે વસ્તુ આ તમને બતાવી છે ભીંડ સબ્જી, જે ભીંડા સોરી ગુંદા છે, તો આ જે ગુંદા હોય છે એનું અથાણું બનાવો, ગુંદાને ખાટા પાણીમાં આથી લો, એ બગડતા નથી. અને એનું પાણી દર મહિને મહિને થોડું ચેન્જીસ કરતા રહો ખાટું પાણી. તો આવી રીતે તમે ગુંદાને બાર મહિના માટે સ્ટોર કરી શકો છો. તો અહીંયા જે આપણા ગુંદા છે એને આપણે વરાળે બાફી લઈશું, એ પછી આપણે સબ્જી બનાવીશું. સ્ટીમર લેવાનું છે. સ્ટીમરની અંદર આપણે સૌથી પહેલાં આપણા જે ગુંદા છે એને આપણે વરાળે બાફવા માટે મૂકી દેવાના છે. જો તમારે આ જે ભરવા હોય ગુંદાને, તો આપણે જેવી રીતે ભરેલા રીંગણનો મસાલો, ભરેલા મરચાંનો મસાલો એ બનાવીએ છીએ, એવી જ રીતે મસાલો બનાવી અને અંદર ભરી દેવાના છે અને પછી તમે સ્ટીમરમાં બાફી શકો છો. પરંતુ અહીંયા આપણે ગુંદાને ભર્યા વગર જ આપણે આખાને ભરેલા ગુંદાની એકદમ સરસ મજાની સિમ્પલ સરળ સબ્જી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે લીડ કવર કરીશું અને ચાર મિનિટ સુધીમાં આપણા ગુંદા છે એને આપણે ચડવા દઈએ. તો અહીંયા આપણે જોઈએ તો જે ગુંદા છે એકદમ સરસ મજાના ચડી ગયા છે. ટોટલ અહીંયા ચાર મિનિટનો સમય થયો છે. ગુંદા ગુંદા જ્યારે ચડે છે ત્યારે તમે અહીંયા જો એનો કલર એકદમ સરસ બદલાઈ જાય છે. તો અહીંયા હું તમને એકદમ સરસ નવી જ રીત ઓછી સામગ્રીમાં આપણે આ ગુંદાનું શાક કેવી રીતે બનાવવું જોઈએ. અહીંયા એકદમ મસ્ત બફાઈ ગયા છે ગુંદા, વરાળે જ બાફવાના, ચીકાશવાળા હોય એટલે. ચલો હવે આપણે સબ્જી બનાવીશું. એક કઢાઈ લેવાની છે, એમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ આપણું થોડું ગરમ થાય, અહીંયા બસો પચાસ ગ્રામ ભીંડો છે એટલે મેં ત્રણ ચમચી તેલ લીધું છે. આ સબ્જીમાં થોડું તેલ વધારે આપણે લેવાનું, કારણ કે અહીંયા આપણે ચણાનો લોટ પણ એડ કરવાનો છે. તો અહીંયા જે આપણું ભરેલું શાક છે, આ ભરેલા શાકનો મસાલો ઇન્સ્ટન્ટ આપણે બનાવીશું. અહીંયા વઘાર કરતા જઈશું અને બધી સામગ્રીઓ એડ કરતા જઈશું. તમે જુઓ કેવું સરસ મજાનું ટેસ્ટી શાક બને છે અને એકદમ સિમ્પલ રીત છે, સરળ રીત છે. કદાચ તમારા ઘરે બીજી કોઈ વસ્તુ નથી, મરચાં નથી, આદુ નથી, કોથમીર નથી, તો પણ તમે આ શાક આવી રીતે બનાવશો ને તો ખૂબ ટેસ્ટી બનશે. હવે અહીંયા આપણે રાઈ એડ, તેલ આપણું ગરમ થઈ ગયું છે, આપણે રાઈ એડ કરવાની છે. રાઈ છે એકદમ સરસ તતડી જાય, રાઈનું તડતડ એકદમ ઝડપથી રાઈ તતડી જાય એ પછી જ આપણે જીરું એડ કરીશું. રાઈને તતડવા દેવાની, તો જ તમારે સબ્જીનો ટેસ્ટ આવે છે, બાકી નથી આવતો અને તમારી સબ્જી વધારે ટેસ્ટી બનશે. આપણે જે એક એક વસ્તુ એડ કરીશું એ દરેકે દરેક વસ્તુ ખૂબ જ ઉપયોગી છે આપણી હેલ્થ માટે અને આપણા શરીર માટે. તો હવે અહીંયા તમે જુઓ તો આપણી રાઈ છે એકદમ સરસ તંતડાઈ ગઈ છે. તો એ પછી આપણે જીરું ઉમેરવાનું છે અને ગેસની આંચ એકદમ મીડિયમ કરીએ આપણે, અને એ પછી આપણે એડ કરીશું ચણાનો લોટ. અહીંયા આપણે કાચો જ ચણાનો લોટ લેવાનો છે. ચણાના લોટને તેલમાં શેકી લેવાનો છે, જેના કારણે આપણો જે લોટ છે કાચો ન રહે અને ચણાનો લોટ શેકાય છે, બરોબર. ચણાનો લોટ શેકાઈ ગયા પછી આપણે કાજુ બદામનો ભૂકો એડ કરીશું. અહીંયા મેં કાજુ અને બદામ લીધા છે, એ આશરે મેં ચારથી પાંચ કાજુ બદામ લીધા છે. ખરેખર આ સબ્જીનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. અને પછી આપણે સાંતળી લઈશું, જેના કારણે આપણા કાજુ બદામ છે એ પણ સરસ મજાના સંતળાઈ જાય. વરિયાળી એડ કરી છે. વરિયાળી એડ કરવાથી જે સબ્જીનો ટેસ્ટ આવે છે બહુ સરસ મજાનો આવે છે. ખસખસ એડ કરીશું અડધી ચમચી. આટલી વસ્તુ ઉમેર્યા પછી હવે આપણે બધા મસાલા કરવાના છે, પરંતુ મસાલા કરતાં પહેલાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું, જેના કારણે આપણો જે ચણાનો લોટ છે વધારે બળી ના જાય. અને હવે આપણે થોડું પાણી એડ કરીશું. તો અહીંયા તમે જો એકદમ સરસ મજાની ભરેલા શાકની જે ગ્રેવી હોય એ ગ્રેવી બનીને રેડી છે. માત્ર ને માત્ર હવે આપણે બધા મસાલા કરીશું. સૌથી પહેલાં આપણે ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરીશું અને હળદર એડ કરીશું, સાથે લાલ મરચું એડ કરવાનું. આ સબ્જી થોડી તીખી હોય તો વધારે સારી લાગે છે. ખાંડ એડ કરવાની છે. લીંબુ આપણે નીચોવી દેવાનું છે અને આપણે હલાવી લઈએ. ગરમ મસાલો પણ એડ કરી શકો છો જો તમારે કરવો હોય તો. તો ખરેખર એકવાર તમે આ સબ્જી બનાવો, નાના મોટા સૌ કોઈ ખાશે, પ્રેમથી ખાશે અને માંગી માંગી ખાશે એવી આ સબ્જી બને છે. અહીંયા હવે હું ફરી થોડું પાણી ઉમેરું છું. અહીંયા મેં અડધો ગ્લાસ પાણી ઉમેરી દીધું છે. હવે આપણે ટેસ્ટ કરીશું. આપણે જે પણ મસાલા એડ કરીએ છીએ પ્રોપર છે ને? ઓકે, તો હવે આપણે એમાં એડ કરીશું ગુંદા ભરેલા, એટલે સોરી બાફેલા. બાફેલા ગુંદા ઉમેર્યા પછી જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે ચડવા દઈએ. તો અહીંયા લીડ કવર કરું છું અને હું એકદમ મીડિયમ આંચે ચડવા દઉં છું. તો અહીંયા આપણું રેડી છે એકદમ સરસ મજાનું આખા ગુંદાનું ભરેલા ગુંદાનું શાક. તો અહીંયા તમે આપણે જે ગુંદા છે એને ભર્યા વગર અને એમ જ આપણે આ સબ્જી બનાવી છે, ખૂબ જ સરસ બને છે, ટેસ્ટી બને છે. તો તમે પણ એકવાર આવી રીતે આ સબ્જી બનાવો, નાના મોટા સૌ કોઈને ખવડાવો. એકદમ સરસ યુનિક અને લાજવાબ ટેસ્ટની આ સબ્જી ખાવાની મજા જ બહુ સરસ આવે છે. ગેસની આંચ બંધ કરી દઈએ. આ સબ્જી તમે રોટી, પરાઠા, ભાખરી સાથે ખાઈ શકો છો, ખૂબ સરસ લાગે છે અને મને તો આ લુખી પણ ભાવે છે. તો ખરેખર આપ સૌને આ સબ્જીની રેસીપી પસંદ આવી હોય તો દિલથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.